પછી આ દાનમાં dabeli નો મસાલો પડે, પછી અમારી ચટણી પડે બે જાતની, પછી આ રસો પડે, પછી ડુંગળી પડે. dabeli એ રગડો હોય, કટકા બ્રેડ છે, ભાજી કોન છે ને કચ્છી કડક છે. ટોસ કહેવાય કચ્છી કડક. આનામાં બે પીસ આવે, અત્યારે એક પીસ આપણે બનાવીએ ટેમ્પરરી. અમારો dabeli નો મસાલો.
આ પહેલાં મેં માંડવીમાં કચ્છી dabeli ચાખી હતી જોશીમાં, એટલે આ ભાઈને કીધું, મેં ભાઈ મારે કીધું એ મેલો ટેસ્ટ જોઈ, મને કે એકવાર ચાખો તમે એ કે, પણ ખરેખર કાંઈ ઘટતું નથી, એક નંબર પ્યોર કચ્છી.
કચ્છમાં આ જ મસાલો જોવા મળે.
આજ મળે?
હા, સેમ. મીડિયમ રાખું.
બીજી કેટલી વસ્તુ રાખો dabeli?
dabeli એ રગડો હોય, કટકા બ્રેડ છે, ભાજી કોન છે ને કચ્છી કડક છે. દાબેલીના 20 રૂપિયા, ભાજી કોનના 25, કટકા બ્રેડ રગડો ને કચ્છી કડકના 40 રૂપિયા.
પાર્સલ વધારે થાય.
ખાવાનું.
સોરઠિયાવાડી ચોક, જે આપણે કેવડાવાડી મેન રોડ કહેવાય, સોરઠિયાવાડી ચોક, ત્યાં બગીચા પાસે જે કચ્છી dabeli માંડવી દાબેલીવાળા રેકડી આવેલી છે ને દોઢક વર્ષથી આ ભાઈ અહીંયા ઊભા રહીએ છે ને મારે અઠવાડિયામાં 4થી 5 વાર આ લોકોનું dabeli ખાઉં છું, ભાજી કોન ખાઉં છું, પછી તે કડક કટકા વેચે છે તે ખાઉં છું. બધી આઈટમ એની બહુ સારી જ આવે છે ને જે કચ્છમાં આપને ટેસ્ટ મળે છે દાબેલીનો, એ જ ટેસ્ટ આપને આ રેકડી અહીંયા મેં રાજકોટમાં જોયો છે. આવો ટેસ્ટ બીજે ક્યાંય મને નથી મળ્યો, એટલે હું અવારનવાર આ લોકો પાસે નાસ્તો કરવા આવું જ છું ને અઠવાડિયામાં 4થી 5 વાર મારું અહીંયા આવવાનું હોય છે.
એટલે કચ્છ જવું ન પડે એવો ટેસ્ટ અહીંયા મળે.
કચ્છ જવાની કોઈ જરૂર નથી. જો કચ્છનો ટેસ્ટ ઓરિજિનલ તમારે ખાવો હોય તો સોરઠિયાવાડી ચોક હેડક્વાર્ટરની સામે માંડવી દાબેલીવાળા પવનપુત્ર ચોક પાસે, અહીંયા જ આપને મળી જશે કચ્છ જેવો ટેસ્ટિંગ.
એ તો ખાસ છે, એને ફોટો પાડશો.
કચ્છી કડકના સ્પેશિયલ આવે હાલા. પછી આ દાનમાં દાબેલીનો મસાલો પડે, પછી અમારી ચટણી પડે બે જાતની, પછી આ રસો પડે, પછી ડુંગળી પડે. મીડિયમ રાખવી ને. દાણા માંડવીના, ટમેટા, સેવ, લીલી ચટણી રાજકોટની, ને થોડોક માઇનર રગડો નાખીએ ગરમ માટે. આ પછી મિક્સ કરી ને પછી અહીંયા આપીએ.
શું પ્રાઇસ આની?
આની 40 રૂપિયા. કડક છે, કચ્છી કડક કહેવાય. આ અમારે કચ્છમાં બહુ હાલે. આનામાં સ્વામિનારાયણ પણ મળી જાય આપણે સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ
આ કટકા બ્રેડ છે, આના
બ્રેડ કટકા કીએ કે આને કટકા બ્રેડ?
કટકા બ્રેડ એ જ. આ મીડિયમ બનાવીએ એટલે લાલ ચટણી નથી નાખતા, પછી જોઈ તો લઈ લેવાય.
મીડિયમ છે.
મીડિયમ, સાવ મીડિયમ, બસ રેડી. આ ટોસ કહેવાય કચ્છી કડક. આનામાં બે પીસ આવે, અત્યારે એક પીસ આપણે બનાવીએ ટેમ્પરરી. આનામાં અમારું પહેલે રસો નાખીએ, આખો મિક્સ પલાળી નાખવાનું, પછી જેવી ખપે તીખી મીઠી હોય જાય એવી. આ અત્યારે આપણે મીડિયમ બનાવીએ. પછી એનામાં આવે અમારો દાબેલીનો મસાલો, એનામાં આવે અમારો દાબેલીનો મસાલો, પછી એના ઉપર આવે દાણા, પછી એના ઉપર આવે લીલી ચટણી, પછી આવે સેવ, ને પછી આવે ડુંગળી એના ઉપર, ને માથે મીઠી ચટણીનો એક.
રેડી.
આ બની ગયો આપણો ટનાટન ટોસ.
શું પ્રાઇસ છે?
એની 40 રૂપિયા.
40 રૂપિયા. બે પીસ આવે ને આમ?
હા, ઓમ બે પીસ આવે, અત્યારે એક પીસ.
આપણે અત્યારે એક પીસ કર્યું છે. કોઈને એક પીસ જોતો હોય તો આપશો આવી રીતે 20માં?
હા, આપીશ.
આપશો ને?
આ કટકા બ્રેડ છે, એનામાં પહેલાં મીઠી ચટણી, પછી કટકાનું પલાળવાનું પાણી
એ અલગ બને, અલગ આવે.
એ અલગ આવે, પછી લીલી ચટણી માથે, ને ટેસ્ટ પૂરતો રગડો નાખીએ થોડુંક ટેસ્ટ.
રગડો આવે.
હા, થોડુંક સાધારણ. ઓમ કોઈ રાજકોટમાં નથી નાખતો, આપણે રગડો નાખીએ.
બરાબર.
પછી એના ઉપર આવે દાબેલીનો મસાલો, પછી દાણા આવે.
દાણા તમે બનાવો?
હા, એ ઘરે બનાવી. પછી સેવ, પછી માથે ડુંગળી આવી જાય.
ડુંગળી નાખી.
તું આપણું રેગ્યુલર બનાવવાનું ચાલુ રાખ.
તો રેગ્યુલર.
રેગ્યુલર જેમ બનાવો છો બનાવવાનું ચાલુ રાખ, એનો વિડીયો ચાલુ રહે.
બસ પતી લઈ લે.
તું નાખે જ નહીં, બોલતો જાય.
આ અમારો રસો છે, આ અમારો કચ્છીનો dabeli નો મસાલો, આ દાણા, આ પાછો મસાલો બીજી વાર ભરવામાં આવે, પછી ડુંગળી ને જે ગ્રાહકને ગરમ જોઈએ તો ગરમ ને કાચી જોઈએ તો કાચી, બે પ્રકારની dabeli રાખી.
બરાબર. પ્રાઇસ?
પ્રાઇસ 20 રૂપિયા બે ના.
20 રૂપિયા.
હા, 20. એમ. આ લીલી ચટણી, આ મીઠી ચટણી, બે ઘરની જ છે.
ફોટો પાડવો હોય ને એ તો એ ભાઈ.
હા, ફોટો પાડવો હોય ને હવે પાડી લેજો ફોટો.
હું અહીંયા 3થી 4 મહિનાથી આવું છું. પહેલાં મેં આ જોયું કે કચ્છી દાબેલીવાળા છે કે ટેસ્ટ કેવો છે કે જોઈ લો. આ પહેલાં મેં માંડવીમાં kutchi dabeli ચાખી હતી જોશીમાં. એટલે આ ભાઈને કીધું, મેં ભાઈ મારે કીધું એ મેલો ટેસ્ટ જોઈ, મને કે એકવાર ચાખો તમે એ કે, પણ ખરેખર કાંઈ ઘટતું નથી, એક નંબર પ્યોર કચ્છી.
તમે અત્યારે શું મગાવ્યું છે?
બ્રેડ કટકા મગાવેલા છે રાહુલભાઈના સ્પેશિયલ. એટલા વર્ષોથી એક જ જગ્યાએ બ્રેડ કટકા ખાવાના, એક જ જગ્યાએ અમારે બ્રેક મારવાની રહે. કાંઈ એટલે કાંઈ ઘટે નહીં બ્રેડ કટકામાં. બીજી બધી વસ્તુ મજા આવે, પણ સૌથી બેસ્ટ એક નંબર બ્રેડ કટકા છે.
એમ ને? બરાબર. એટલે ટેસ્ટ એકદમ જોરદાર આવતો હશે ને?
એક નંબરથી ઉપર કાંઈ હોય તો કયો, એ પ્રમાણે આપણે આપી શકીએ રાહુલભાઈને.
ઓકે.